હલો એવરીવન, Nikita's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાના પોચા રૂ જેવા ખાટીયા ઢોકળા બનાવીશું, જે ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. અને આવા રોજ અવનવા રેસીપીના વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને subscribe કરવાનું ભૂલશો નહીં. અહીં મેં ખાટીયા ઢોકળા બનાવવા માટે બે વાટકી ચણાની દાળ અને એક વાટકી ચોખા લીધા છે. ખૂબ સહેલું માપ છે, બે વાટકી ચણાની દાળ અને એક વાટકી ચોખા. પાણી નાખીને આપણે તેને પ્રોપર વોશ કરી લઈશું. હવે ચોખા પાણીમાં ચારથી પાંચ કલાક આપણે તેને પલાળી લઈશું. ચારથી પાંચ કલાક થઈ ગયા છે. જોઈ શકો છો, આપણા ચોખા અને દાળ છે એ સરસ મજાના પલળી ગયા છે. હવે તેમાંથી પાણી કાઢી લઈશું. અહીં મેં એક વાટકો ખાટી છાશ લીધી છે. મિક્સર જારમાં આપણે દાળ અને ચોખા નાખીશું અને ખાટી છાશ ઉમેરીશું, જેથી ઢોકળા છે એ સરસ મજાના ખાટા થાય. હવે તેને ક્રશ કરી લઈશું. બેટરને થોડું દરદરું પીસવાનું છે, જેથી ઢોકળા છે એ સરસ મજાના કણીવાળા થાય. થોડું એની અંદર પાણી એડ કરીશું અને પાછું ક્રશ કરી લઈશું. જોઈ શકો છો, આપણું સરસ મજાનું બેટર છે એ ક્રશ થઈ ગયું છે. હવે તેને તપેલીમાં કાઢી લઈશું અને હળદર નાખીશું અને સરસ મજાનું તેને ફેટી લઈશું, જેથી અંદર હવાના બબલ્સ થાય અને આથો છે એ સરસ મજાનો આવે છે. બેટરમાં ખૂબ પાણી નથી નાખવાનું, આટલું જ ઘાટું રાખવાનું છે. આપણું બેટર છે એ સરસ મજાનું ફેટાઈ ગયું છે. હવે તેને સાતથી આઠ કલાક આપણે ગરમ જગ્યાએ મૂકી દઈશું, એટલે સરસ મજાનો આથો આવે. અહીં મેં બે ચમચી મેથી લીધી છે, તેમાં પાણી નાખીને આપણે પાંચથી છ કલાક તેને પલાળી લઈશું. સાતથી આઠ કલાક થઈ ગઈ છે. જોઈ શકો છો, આપણો સરસ મજાનો આથો આવી ગયો છે. બે વ્યક્તિ માટે આટલું બેટર ઇનફ છે. આપણી સરસ મજાની મેથી પણ પલળી ગઈ છે. અહીં મેં ઢોકળામાં નાખવા કોથમીર, દૂધી, આદુ, લસણ અને મરચાં લીધેલ છે અને તેની પેસ્ટ કરી લેવાની છે. જોઈ શકો છો, આપણી ઢોકળામાં નાખવાની સામગ્રી તૈયાર છે. આદુ, લસણ, મરચીની પેસ્ટથી ઢોકળામાં ખૂબ સારો સ્વાદ આવે છે અને પલાળેલી મેથીથી ઢોકળા પચવામાં સહેલા રહે છે. હવે બેટરમાં આપણે સ્વાદ અનુસાર મીઠું, આદુ, લસણ અને મરચાંની પેસ્ટ, પલાળેલી મેથી અને કોથમીરના પાન નાખીશું. અને ખમણેલી દૂધી નાખીશું. હવે તેને આપણે પ્રોપર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, સરસ મજાનું છે એ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં ખાંડ નાખીશું, જેથી ઢોકળાનો ટેસ્ટ ખૂબ સરસ આવે અને એક ચમચી હળદર નાખીશું, જેથી એકદમ પરફેક્ટલી પીળા ઢોકળા બને. અહીં આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. બેટરમાં બેથી ત્રણ ચમચી આપણે તેલ નાખીશું, ઈનો નાખીશું અડધું પેકેટ. ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે એક ચમચી પાણી નાખીશું અને પ્રોપર આપણે મિક્સ કરી લઈશું. હવે પ્લેટમાં આપણે ઓઇલને ગ્રીસ કરી લઈશું અને બેટર નાખીશું. બેટરનું થર થોડું જાડું રાખવાનું છે, જેથી એકદમ સ્પોન્જી સરસ મજાના પોચા ઢોકળા બને છે. પ્રોપર આપણે પાથરી લઈશું. સૂકું મરચું નાખીશું, જીરું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને તલ નાખીશું અને ઢોકળિયામાં હવે રાખી દઈશું. પાંચથી દસ મિનિટ આપણે ઢોકળાને સ્ટીમ કરવાના છે અને ચાકુ મારીને જોઈ લેવાનું, ચાકા સાથે ચોટે તો આપણે ઢોકળાને હજી ચડવા દેવાનું છે. પાંચથી દસ મિનિટ આપણે ઢોકળાને છે ચડવા દેવાનું છે. જોઈ શકો છો, આપણા ઢોકળા છે એ બફાઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દઈએ. સરસ મજાના આપણા ઢોકળા છે એ બફાઈ ગયા છે. તેલ વડે આપણે ઢોકળાને ગ્રીસ કરી લેશું. જોઈ શકો છો, સરસ મજાનું ગ્રીસ થઈ ગયું છે. હવે ઢોકળાને આપણે કટ કરી લેશું. ખૂબ જ સરસ મજાના પોચા ઢોકળા બને છે. આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. થાળીને આપણે તેલ વડે ગ્રીસ કરીએ છીએ એટલે એકદમ ઇઝીલી ઢોકળા છે એ નીકળી જાય છે.
ખૂબ સહેલાઈથી ઢોકળા છે એ નીકળી જાય છે. સરસ મજાના સ્પોન્જી ઢોકળા છે એ આપણા તૈયાર છે. તમને અમારી આ ખાટિયા ઢોકળાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલશો નહીં. આવા રોજ અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching. Like, comment, share and subscribe our channel.